નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
દાહોદ વકીલ મંડળ, દાહોદ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં દાહોદ બાર એસોસિએશનના વકીલોએ મતદાન કર્યું હતું, જેમાં પ્રમુખ પદે વિજયભાઈ શંકરલાલ પંચાલ વિજેતા થયા હતા, જ્યારે ઉપપ્રમુખ તરીકે સંજયભાઈ જયસિંહ રાઠોડ, સેક્રેટરી તરીકે સંજયભાઈ કનુભાઈ મકવાણા, જોઈન્ટ સેક્રેટરી તરીકે દિનેશભાઈ હવસિંહ ભુરિયા તથા ખજાનચી તરીકે દિનેશભાઈ પ્રતાપભાઈ બામનિયાની વરણી કરવામાં આવી છે. દાહોદ વકીલ મંડળ દ્વારા ચૂંટાયેલા તમામ લોકોનું મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
જિલ્લા વકીલ મંડળની આજરોજ યોજાયેલ ચૂંટણીમાં તમામ બારના સભ્યોએ દિલથી ભાગ લીધો અને આજરોજ ને પ્રમુખ તરીકે વિજય બનાવ્યો છે, એ બદલ સર્વે વકીલ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.